ધોરણ 9, Shree Hasteshwar School વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. એના પહેલાંના વિડીયોમાં આપણે પરમાણુ વિશે ચર્ચા કરી હતી. તમે જોયું હતું કે પરમાણુ કેટલા નાના હોય છે, કેટલા સૂક્ષ્મ હોય છે. 1 મીટરના તમે લગભગ એકની પાછળ 10 ઝીરો હોય એટલા ભાગ કરો તમે, ત્યારે તમને શું મળે? એક હાઇડ્રોજનનો પરમાણુ મળે. પાણીનો પરમાણુ એના 10ની ઘાત -9 જેટલા ભાગ થાય ત્યારે આપણને એક પાણીનો અણુ મળે છે. તો એવી રીતના આપણને ખબર પડી કે પરમાણુ જે છે ખૂબ જ નાના છે. હવે આટલા બધા પરમાણુ છે તો આપણે યાદ કેવી રીતે રાખવાનું? તો એના માટે સંજ્ઞાઓ પદ્ધતિ શરૂ થઈ કે એને સંજ્ઞાઓ વડે દર્શાવીશું તો આપણે ખબર પડી જશે કે હા, આ સલ્ફર છે, આ ઓક્સિજન છે, આ કાર્બન છે, હે ને? તો એવી રીતના હવે એક આધુનિક પદ્ધતિ આવી. પહેલા જમાનામાં તો આવી રીતે તમે સ્ક્રીન પર જોઈ શકો છો એવી રીતે ચાલતું હતું, પણ હવે તમે યાદ રહે નહીં રહે ને, કોઈને પણ આવી સંજ્ઞાઓ યાદ નહીં રહે. તો બર્ઝેલિયસ નામના એક વૈજ્ઞાનિક હતા, એમને સૂચવ્યું કે આપણે શું કરી શકીએ? તો ભાઈ ચલો આપણે એવું કરીશું કે કોઈ પણ પરમાણુ હોય એના શરૂઆતના અથવા તો શરૂઆતના બે અક્ષર, શરૂઆતના એક અથવા તો શરૂઆતના બે અક્ષર લઈ એને આપણે સંજ્ઞા સ્વરૂપે આપણે દર્શાવીશું એને. હવે આનાથી શું થયું કે પરમાણુનું નામ યાદ રહે, એની સાથે સાથે એની સંજ્ઞા પણ આપોઆપ યાદ રહી જાય છે. જેમ કે હાઇડ્રોજન, તો આપણને ખબર છે હાઇડ્રોજન ક્યાંથી શરૂ થાય છે? એચથી. તો હાઇડ્રોજનની સંજ્ઞા એચ થઈ ગઈ, યાદ થઈ ગયું આપણને, હે ને? એવી રીતના હિલિયમ, તો હિલિયમ HE થઈ ગયું, તો એનાથી યાદ થઈ ગયું આપણને. હિલિયમને એચ વડે નહીં દર્શાવી શકીએ, કેમ કે હાઇડ્રોજન ઓલરેડી એચ વડે દર્શાવતા હતા ને, એટલે પછી HE લીધું આપણે, બે અક્ષર લીધા, હે ને? ફોસ્ફરસ, તો ફોસ્ફરસને પી વડે દર્શાવી દીધું. ક્લિયર? તો એનાથી શું થયું કે પરમાણુના નામ તો યાદ રહે આપણને, હે ને? તો નામની સાથે સાથે આપણને શું થઈ જાય? એના સંજ્ઞાઓ પણ યાદ થઈ જાય, હે ને? હવે થયું શું કે આ બધી સંજ્ઞાઓ અથવા તો કોઈ પણ નવો પરમાણુ શોધાય તો એનું નામ શું રાખીશું, હે ને? તો એના વિશે આ ચર્ચા થતી હતી કે ભાઈ આનું નામ શું રાખીશું? કોઈ પણ પરમાણુ હોય, કોઈ પણ પરમાણુ ક્યાંથી મળે છે, કેવી રીતે આપણે નક્કી કરીશું કે આનું નામ શું હશે? તો એક આંતરરાષ્ટ્રીય સંસ્થા બની, એ સંસ્થાનું નામ હતું IUPAC. શું હતું નામ? IUPAC. એનું પૂરું નામ છે International Union of Pure and Applied Chemistry. તો આનું કામ શું હતું? આનું કામ હતું, હમણાં પણ આ સંસ્થા છે અને આ કામ શું કરે છે? એ કામ કરે છે કે કોઈ પણ તત્વ હોય, કોઈ પણ નવી શોધ હોય કે કેમિસ્ટ્રીમાં, હે ને, રસાયણ વિજ્ઞાનમાં કોઈ પણ પ્રકારનો સુધારા કરવું હોય કે ઘટાડો કરવું હોય તો એ સંસ્થા એ કામ કરે છે. ક્લિયર? એ સંસ્થાના અંડર જ બધા વૈજ્ઞાનિકો કામ કરે છે. જેટલા પણ વૈજ્ઞાનિકો છે એ કોઈ પણ પોતાની શોધ કરે તો એને સૌથી પહેલાં આઈયુપીએસીમાં લઈ જાય અને રજિસ્ટર કરાવે છે કે આ જો મેં આવી શોધ કરી છે. ક્લિયર? તો આવી રીતના એ આઈયુપીએસી કામ કરે છે. હવે થયું શું કે શરૂઆતના સમયમાં જેટલા પણ પ્રાપ્ત થતા હતા ત્યારે એ જેટલા પણ તત્વો છે એ પોતાના પ્રાપ્તિ સ્થાન પરથી, હે ને, એવી રીતે, અને કોઈ શોધે વૈજ્ઞાનિક તો એના વૈજ્ઞાનિકના નામ પરથી પણ રાખી દેતા હતા, હે ને. તો શરૂઆતની વાત કરીએ તો કોપર, જે કોપર છે સાયપ્રસ પરથી પડ્યું છે. સાયપ્રસ શું છે? તો સાયપ્રસ એ જગ્યા છે અને એ જગ્યા પરથી મળ્યું છે, સાયપ્રસ જગ્યા પરથી, એટલે કોપરનું નામ સાયપ્રસ મૂકી દીધું. ઓકે, જો તમને કદાચ યાદ હોય, એસએસમાં તમે ભણ્યું હશે કે માનવ દ્વારા સૌ પ્રથમ ઉપયોગમાં લેવાતી ધાતુ કઈ હતી? તો એ કોપર છે, તાંબુ છે. તાંબુ માનવ દ્વારા સૌ પ્રથમ ઉપયોગમાં લેવાતી ધાતુ છે. અને એનાથી શું શું ઉપયોગ કરતો હતો? તો જે કુલ્હાડી હોય છે એ કુલ્હાડીનો ઉપયોગ એ કરતો હતો. ઓકે, કેટલાક તત્વોના નામ તેમના વિશિષ્ટ રંગો પરથી મૂકવામાં આવ્યા, જેમ કે સોનું જે છે, હવે ગોલ્ડ જે છે સોનું, હવે એનો આપણે જો અંગ્રેજી શબ્દ રાખીએ તો એનો અંગ્રેજીમાં અર્થ થાય છે પીળો, હે ને. અંગ્રેજીમાં શું અર્થ થાય છે એનો? પીળો થાય છે. એટલે ગોલ્ડ કેવો દેખાય છે? પીળો દેખાય છે, એટલા માટે એનું નામ મૂકી દીધું ગોલ્ડ. ક્લિયર? એવી રીતના આ જે આઈયુપીએસી છે એ શું કરે છે? નામોને મંજૂરી આપે છે. મોટાભાગના તત્વોની સંજ્ઞા તે તત્વોના અંગ્રેજી નામના એક અથવા બે અક્ષરોથી બનેલી છે. કોઈ પણ તત્વોનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલમાં અને બીજો અક્ષર હંમેશા સ્મોલમાં, નાની લિપિમાં લખવામાં આવે છે. કેવી રીતના? ધારો કે આપણે હિલિયમની વાત કરી, હિલિયમની વાત કરીએ તો પહેલાં એચ કેપિટલ આવશે. ઓકે, પહેલાં એચ કેવો આવશે? પહેલાં એચ કેપિટલ આવશે, એચ. પછી ઈ લખવું હોય તો એચ ઈ ઈ સ્મોલ આવશે. ક્લિયર હે ને? એવી રીતના એલ્યુમિનિયમની વાત કરીએ તો એ કેપિટલ આવશે અને એલ સ્મોલ આવશે. આ સ્મોલ એલ છે તો એલ્યુમિનિયમના એ એલ સ્મોલ, એવી રીતના, હે ને. તો પેલો હંમેશા કેવો હશે? પેલો જે અક્ષર હશે હંમેશા એ કેપિટલમાં હશે અને બીજો કેવો હશે? એ હંમેશા સ્મોલમાં હશે. હવે તમે આમાં જોઈ શકો ત્રીજા નંબર પર કોબાલ્ટ છે.
હે ને, અને બીજો CO એ કેપિટલ ઓ છે. તો બંનેમાં ડિફરન્સ શું છે? તો આ CO એ કોબાલ્ટનો સાઇન છે, જ્યારે CO capital ઓ છે અહીંયા, એટલે કે આ ઓક્સિજન છે ને આ કાર્બન છે. It means A carbon monoxide છે. શું છે આ? કાર્બન મોનોક્સાઇડ છે. તો ઘણા બધા કન્ફ્યુઝ થઈ જાય, કાર્બન મોનોક્સાઇડ કહીએ તો બધા આમ લખી દે, પણ આ ખોટું છે. લખવાનું કેવી રીતના? આવી રીતના. ઓકે, કેટલાક તત્વોની સંજ્ઞા તેમના અંગ્રેજી નામના પ્રથમ અક્ષર અને ત્યારબાદ આવતા કોઈ પણ અક્ષરને સંયુક્ત રીતે લખીને અક્ષરને સંયુક્ત રીતે લખવામાં આવે છે. ઓકે, ફર્સ્ટ તમે જુઓ ક્લોરીન, તો ક્લોરીન Cl છે, Cl. Okay, capital C, ક્લોરીનની spelling છે ક્લોરીન, હે ને, તો પહેલાં લઈ લીધું. ઝિંક, ઝિંક, ઓકે, તો ઝિંકમાં ZN, હે ને, ZN લઈ લીધું, ક્લોરીન, ઝિંક. તમે જોઈ શકો છો કે સમજવા માટે આપણને કે હા યાદ રહે કે હા આ ક્લોરીન છે, આ ઝિંક છે, તો એને સમજવા માટે આવી પદ્ધતિ અપનાવવામાં આવે છે. તો IUPACનું કામ આપણને ખબર પડી ગઈ હશે. તો આ છે IUPACનું કામ. ઓકે, હવે અન્ય સંજ્ઞાઓ જે તે તત્વના લેટિન, જર્મન અથવા ગ્રીક ભાષાના તેઓના નામ પરથી લીધેલ છે. હવે લેટિન શબ્દો પણ હોય છે. હવે લેટિન શબ્દોમાં જો તમને 1થી 20 સુધી તત્વો યાદ કરી લેવાના છે. કેટલા? 1થી 20 સુધી જેટલા પણ તત્વો છે, જો તમે 8માંથી યાદ કરીને આવ્યા હશો, હે ને, પણ યાદ કરી લેવાનું, 1થી 20 તત્વો યાદ હોવા જોઈએ. હવે 1થી 20ની અંદર જ વાત કરીએ આપણે, તો 1થી 20માં જે સોડિયમ છે, સોડિયમ છે એને એને વડે દર્શાવવામાં આવે. કોના વડે દર્શાવવામાં આવે? સોડિયમને એને વડે દર્શાવવામાં આવે. ક્લિયર? તો સોડિયમને એને વડે દર્શાવવામાં આવે, પરંતુ સોડિયમની સ્પેલિંગ તો સો આવી છે સોડિયમની સ્પેલિંગ, તો એને વડે કેવી રીતે દર્શાવવામાં આવે? એનો મતલબ કે એનો કોઈ બીજો નામ હશે, બીજા નામ પરથી એને દર્શાવવામાં આવતું હશે. તો બીજું નામ શું છે? તો એનો બીજો નામ છે નેટ્રિયમ. એ બીજું નામ કઈ ભાષામાં છે? બીજું નામ લેટિન ભાષામાં છે. કઈ ભાષામાં છે? લેટિન ભાષામાં છે. એનો બીજું નામ નેટ્રિયમ. ઓકે, એવી રીતના પોટેશિયમની વાત કરીએ તો પોટેશિયમને કે વડે દર્શાવવામાં આવે? પોટેશિયમને કે વડે દર્શાવવામાં આવે અને લેટિનમાં એનું નામ છે કેલિયમ. શું નામ છે? કેલિયમ. ઓકે, તો ઉદાહરણ તરીકે લોખંડની સંજ્ઞા એફી, લોખંડની સંજ્ઞા એફી લેટિન નામ ફેરમ પરથી. હવે તો તમે જુઓ, ફેરમ પરથી એને લીધું છે લેટિન નામ, હે ને. એના પછી સોડિયમ સંજ્ઞા એને છે અને પોટેશિયમની ક્રિયા સંજ્ઞા સોડિયમની એનેટ્રિયમ અને પોટેશિયમની કેલિયમ પરથી રાખવામાં આવી છે. તો આ છે અલગ અલગ ભાષામાં. મુખ્યત્વે આપણે અંગ્રેજીનો જ ઉપયોગ કરીએ છીએ, પરંતુ અમુક તત્વો એવા છે કે જેમાં એના લેટિન નામ પરથી મૂકવામાં આવ્યું છે, હે ને. તો આ બધું નક્કી કોણ કરે છે? તો આ યુપીએસસી નક્કી કરે છે, હે ને. તો આ તમને આખું અહીંયા સુધી યાદ કરવાનું છે, ઓકે. હવે આપણે એના પછી પરમાણુના દળ વિશે ભણીશું, પરમાણ્વીય દળ. Okay, thank you.